નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના જનરલ નોલેજ અને કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો ભાગ છમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર એકાવન, રાષ્ટ્રીય અવકાશ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વીસ ઓગસ્ટ, એકવીસ ઓગસ્ટ, બાવીસ ઓગસ્ટ કે ત્રેવીસ ઓગસ્ટ? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ત્રેવીસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય અવકાશ દિવસની વાત કરીએ મિત્રો, તો કે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભારતીય અવકાશ સંશોધન સંગઠને ચંદ્રયાન ત્રણ ના લેન્ડર અને રોવરને ચંદ્ર પર સફળતાપૂર્વક ઉતરાણ કરીને એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ સાથે ભારત ચંદ્ર પર ઉતરાણ કરનાર ચોથો દેશ બન્યો છે. કયો દેશ બન્યો છે? ચોથો દેશ બન્યો છે અને ચંદ્રના દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રની નજીક ઉતરાણ કરનાર પ્રથમ દેશ બન્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્યાં આપજો કે ભારત ચંદ્ર પર ઉતરાણ કરનાર ચોથો દેશ બન્યો છે, જ્યારે ચંદ્રના દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રની નજીક ઉતરાણ કરનાર પ્રથમ દેશ બન્યો છે. સોફ્ટ લેન્ડિંગ પછી પ્રજ્ઞાન રોવરનું સફળ જમાવટ કરવામાં આવ્યું. કોણ કોણે સફળ લેન્ડિંગ કર્યું? તો પ્રજ્ઞાન રોવર. આ સિદ્ધિને માન્યતા આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રેવીસ ઓગસ્ટ ને ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે જાહેર કર્યો. નેક્સ્ટ પ્રશ્ન કે જવા જલાલાબાદનું નામકરણ કરવામાં આવ્યું છે તે ક્યાં આવેલું છે? જલાલાબાદનું નામકરણ કરવામાં આવ્યું છે તે ક્યાં આવેલું છે? મહારાષ્ટ્ર, દિલ્હી, ઉત્તર પ્રદેશ કે ગુજરાત? મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. જલાલાબાદનું નામકરણ કરવામાં આવ્યું છે તે જલાલાબાદ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. વિગતથી સમજીએ તો કે જલાલાબાદનું નવું નામ છે પરશુરામપુરી. શું નામ છે નવું? પરશુરામપુરી. ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લાના જલાલાબાદનું નામ બદલીને પરશુરામપુરી કરવામાં આવ્યું છે. આ શહેર ભગવાન પરશુરામનું જન્મસ્થળ માનવામાં આવે છે. તેઓ જમદગ્નિ ઋષિ અને રેણુકાના પુત્ર હતા. અક્ષય તૃતીયાના રોજ પ્રગટ થયા હતા અને તેઓ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે જુલાઈ માસમાં કેટલા ઉદ્યોગોનો વિકાસ ઘટ્યો છે? જુલાઈ બે હજાર પચીસમાં કેટલો ઉદ્યોગ કેટલા ઉદ્યોગોનો વિકાસ ઘટ્યો છે? ચાર, છ, આઠ કે સાત? તો મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન સી, આઠ ઉદ્યોગોનો વિકાસ ઘટ્યો છે. જુલાઈ માસમાં આઠ ઉદ્યોગોનો વિકાસ ઘટ્યો છે. વિગતથી જોઈએ કે ભારતના આઠ ઉદ્યોગોનો વિકાસ ઘટ્યો છે. જુલાઈમાં ભારતના આઠ મુખ્ય ઉદ્યોગનો વિકાસ ઘટીને બે ટકા થયો છે. કેટલો થયો છે? બે ટકા. એમાં સ્ટીલ, સિમેન્ટ, ખાતર અને વીજળીના દરમાં વધારો થયો, જ્યારે પેટ્રોલિયમ અને કોલસાના ઉત્પાદનોના દરમાં ઘટાડો થયો. ઔદ્યોગિક ઉત્પાદન સૂચકાંકમાં તેમનું વજન ચાલીસ પોઈન્ટ સત્યાવીસ ટકા છે પેટ્રોલિયમ અને કોલસાના ઉત્પાદનનું.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયા બે રાજ્યો સમન્વય શક્તિ બે હજાર પચીસ કવાયતનો ભાગ છે? આસામ અને મણિપુર, ત્રિપુરા અને નાગાલેન્ડ, સિક્કિમ અને મેઘાલય, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ. કયા બે રાજ્યો સમન્વય શક્તિ બે હજાર પચીસ કવાયતનો ભાગ છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, આસામ અને મણિપુર. આસામ અને મણિપુર આ બે રાજ્યો સમન્વય શક્તિ બે હજાર પચીસ કવાયતનો ભાગ છે. સમન્વય શક્તિ ભારતીય સેનાએ આસામના તિનસુકિયા જિલ્લાના તિનસુકિયા જિલ્લાના લાઈપુલી ખાતે કવાયત સમન્વય શક્તિ બે હજાર પચીસ કવાયત સમન્વય શક્તિ બે હજાર પચીસ શરૂ કરી. આ કવાયત આસામ અને મણિપુરના અધિકારીઓ સાથે લશ્કરી નાગરિક એકીકરણ પહેલ છે. તેનો હેતુ પ્રાદેશિક પડકારો માટે સુરક્ષા દળો, સરકારી વિભાગો અને નાગરિક સંસ્થાઓ વચ્ચે તાલમેલ બનાવવાનો છે. મણિપુરમાં વીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ આ પ્રકારની કવાયત યોજાઈ રહી છે. વીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આ પ્રકારની કવાયત યોજાઈ રહી છે, જેમાં આપત્તિ વ્યવસ્થાપન, આરોગ્ય સંભાળ, શિક્ષણ, માદક દ્રવ્યો, માળખાગત સુવિધાઓ, રોજગાર અને ઓપરેશન સદભાવનાનો સમાવેશ થાય છે. તે સ્થાનિક સમુદાયો સાથે વધુ સારા સંદેશા વ્યવહાર, વ્યવહાર રિહર્સલ, શુદ્ધ પ્રક્રિયાઓ અને વિશ્વાસ નિર્માણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આગળ જોઈએ કે ભારતમાં સાતવાહન વંશના રાજાઓ દરમિયાન કઈ નદીની આસપાસના વિસ્તારમાં બૌદ્ધ સ્તૂપો બંધાયા હતા? કૃષ્ણા, બ્રહ્મપુત્ર, ગોદાવરી કે એ અને બી બંને? તો આપણો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી, એ અને બી બંને. ભારતમાં એટલે કે કૃષ્ણા અને બ્રહ્મપુત્ર. ભારતમાં સાતવાહન વંશના રાજાઓ દરમિયાન કૃષ્ણા અને બ્રહ્મપુત્ર નદીની આસપાસના વિસ્તારમાં બૌદ્ધ સ્તૂપો બંધાયા હતા. નેક્સ્ટ કે કૃષ્ણા અને ગોદાવરી નદીઓની આસપાસના વિસ્તારમાં બંધાયેલા સ્તૂપો કયા આકારના હતા? કૃષ્ણા અને ગોદાવરી નદીઓની આસપાસના વિસ્તારમાં બંધાયેલા સ્તૂપો કયા આકારના હતા? અર્ધગોળાકાર, ખંડાકાર, ઘંટાકાર કે ઉપરોક્ત તમામ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. કૃષ્ણા અને ગોદાવરી નદીઓની આસપાસના વિસ્તારમાં બંધાયેલા સ્તૂપો અર્ધગોળાકાર, ખંડાકાર અને ઘંટાકાર ત્રણેય પ્રકારના હતા. જોઈએ નેક્સ્ટ કે સરનામાના નિવાસસ્થાન ગણાતા સરહુલ ઉત્સવ દરમિયાન કયા વૃક્ષની પૂજા કરવામાં આવે છે? સરનામાના નિવાસસ્થાન ગણાતા સરહુલ ઉત્સવ દરમિયાન કયા વૃક્ષની પૂજા કરવામાં આવે છે? વડનું વૃક્ષ, પીપળાનું વૃક્ષ, સાલનું વૃક્ષ કે લીમડાનું વૃક્ષ? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, સાલનું વૃક્ષની પૂજા કરવામાં આવે છે. કયા? સરહુલ ઉત્સવ દરમિયાન સાલના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. સરહુલ ઉત્સવ વિશે જોઈએ તો કે ઝારખંડ અને છોટા નાગપુર પ્રદેશમાં આદિવાસીઓ માટે સરહુલ ઉત્સવ સાંસ્કૃતિક પ્રસંગ છે. ઝારખંડ અને છોટા નાગપુર પ્રદેશમાં વસંત ઋતુમાં ઉજવવામાં આવતો તહેવાર સાલના વૃક્ષની પૂજા કરે છે. કયા વૃક્ષની? સાલના વૃક્ષની પૂજા કરે છે, જે આદિવાસી પરંપરાનું કેન્દ્ર છે. આ તહેવાર પ્રકૃતિ અને જીવનચક્ર સાથે ઊંડું જોડાણ ધરાવે દર્શાવે છે. તે આદિવાસી સમુદાયની કૃષિ પદ્ધતિઓ અને તેમની આધ્યાત્મિક માન્યતાઓ દર્શાવે છે. સાલના વૃક્ષનું મહત્વ જોઈએ તો કે સાલનું વૃક્ષ અથવા તો શોરિયા રોબસ્ટા આદિવાસી સંસ્કૃતિમાં એક પવિત્ર સ્થાન ધરાવે છે. તે ગામડાઓનું રક્ષણ કરનાર દેવી સરનામાનું નિવાસસ્થાન માનવામાં આવે છે. સાલના વૃક્ષને ગામડાઓનું રક્ષણ કરનાર દેવી સરનામાનું નિવાસસ્થાન માનવામાં આવે છે ને આ વૃક્ષ માત્ર આજીવિકાનો સ્ત્રોત નથી, પણ સૂર્ય અને પૃથ્વી વચ્ચેની એકતાનું પ્રતીક પણ છે, જે જીવન માટે જરૂરી છે. ઉત્સવની રચના જોઈએ તો કે રાહુલ સરહુલ સોરી સરહુલ ત્રણ દિવસનો ઉત્સવ છે. પહેલા દિવસે તૈયારીનો સમાવેશ થાય છે. ગામના પૂજારી, જેને પહાણ તરીકે ઓળખાવે છે ઓળખવામાં આવે છે. શેના નામે? પહાણ તરીકે. તે ધાર્મિક વિધિઓ કરે છે અને સાલના ફૂલો એકઠા કરે છે. ઘરો અને પવિત્ર જંગલો, જેને સરના સ્થળ કહેવામાં આવે છે, તેને લાલ અને સફેદ ધ્વજથી સાફ કરવામાં આવે છે અને શણગારવામાં આવે છે. બીજા દિવસે મુખ્ય ધાર્મિક વિધિઓ હોય છે, જેમાં કુકડાનું બલિદાન અને દેવતાને સાલના ફૂલો ચડાવવાનો સમાવેશ થાય છે. પરંપરાગત ગીતો અને નૃત્યો, જેમ કે જાદુગર જાદુ અને ગેના, ઉજવણીને જીવંત બનાવે છે. નેક્સ્ટ, બે હજાર ચોવીસમાં સાયબર ક્રાઇમને કારણે નોંધાયેલ કુલ આર્થિક નુકસાન કેટલું હતું? બાવીસ હજાર આઠસો અગિયાર પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા, બાવીસ હજાર આઠસો અગિયાર પોઈન્ટ છન્નું કરોડ રૂપિયા, બાવીસ હજાર આઠસો અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા કે બાવીસ હજાર આઠસો અગિયાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, બાવીસ હજાર આઠસો અગિયાર પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા. બે હજાર ચોવીસમાં સાયબર ક્રાઇમને કારણે નોંધાયેલ કુલ આર્થિક નુકસાન કેટલું હતું? તો કે બાવીસ હજાર આઠસો અગિયાર પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા. Next, zero poverty P four પહેલામાં પી ફોર એટલે શું? ઝીરો પોવર્ટી પી ફોર પહેલામાં પી ફોર એટલે શું? પી ફોર એટલે જાહેર ખાનગી લોકોની ભાગીદારી, સાર્વજનિક અને ખાનગી લોકોની પ્રગતિ, લોકો નીતિ અને લોક ભાગીદારી કે ખાનગી લોકો અને જાહેર ભાગીદારી? તો મિત્રો, આપણો જવાબ રહેશે option A, zero poverty P four પહેલમાં પી ફોર એટલે જાહેર ખાનગી લોકોની ભાગીદારી, જાહેર ખાનગી લોકોની ભાગીદારી.
નેક્સ્ટ, ગ્લોબલ એસ્બેસ્ટોસ અવેરનેસ વીકની દર વર્ષે ક્યારે ઉજવણી કરવામાં આવે છે? માર્ચનું પહેલું અઠવાડિયું, એપ્રિલનું પહેલું અઠવાડિયું, મે મહિનાનું પહેલું અઠવાડિયું કે જૂન મહિનાનું પહેલું અઠવાડિયું? ગ્લોબલ એસ્બેસ્ટોસ એવરનેસ વીકની દર વર્ષે ક્યારે ઉજવણી કરવામાં આવે છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, એપ્રિલનું પહેલા અઠવાડિયામાં. એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં ગ્લોબલ એસ્બેસ્ટોસ અવેરનેસ વીકની દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, આવા નેક્સ્ટ પ્રશ્નો જો અમારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.